ગયા વિચારી ગિરભાગી વાગે વિચારી ఓ mm ని -hmm. যগ্নানী জীব জয় হে যগ্নানি জীব জয় যগ্নানি জীব যায় એક નવલ કિશોરી એક નવલ કિશોરી કાન ઉડો હાડકાર ભજન મેં પહેલી વાર સાંભળ્યું પૂજ્ય બ્રહ્મલી નારાયણ બાપુનું અને એ નારણ બાપુનો એ પીસ એ જમાનામાં આપણે સાંજે વાત થઈ ને કે ઓલી કેસેટ આવતી કદાચ તૂટી જાય તો આપણે નેન પોલીસ થઈ જોઈન્ટ કરતા આમાં ઘણા જોવાની આ પહેલાં રાઉન્ડમાં હતા એ જોવાની આવો ઘણા કદાચ આવી વાતો કદાચ સાહેબ કાલે વાયરલ થાય ને તો એ જ લોકો પોસ્ટમાં કોમેન્ટ કરે આપણે આવી વાતો કરતા હોઈએ ને એટલે કે તમે ક્યાં જૂનો જમાનો જોયો પણ સાહેબ મેં એ જમાનો જોયો જે જ્યારે એસટી બસમાં પૂઠાની ટિકિટ આપતા એસટી બસમાં એ પૂંઠાની ટિકિટ આપતા ને એ પૂઠાની ટિકિટ બેની થઈ જાય ને તો પ્રિન્ટ નીકળી જતી એની એ જમાનો મેં જોયેલો છે એટલે કદાચ કાલ ઉઠીને કોઈ કમેન્ટ ન કરતા કે ભાઈ તું એવડો મોટો નથી તે એ જમાનો ન જોયો હોય પણ એ સમયમાં નાણો બાપુનો આ પીસ આ ભજનમાં વાયરલ થયેલો કોઈ ગયું મોજ દોળે એ કોઈ ગયું મોજ દોળે હવે કોઈ ગયું દિને દોળે ચોરી કાનુડો કાળો કાળો રે દાદા ચોરી ગોરી ગોરી દાદા કિશોરી એક નવલ કિશોરી કાનૂડો કાડો કાનૂડો I yeah. yeah. i

સોરી વચ્ચે ટોકું છું પણ જેને રમવાની ઈચ્છા હોય એ અહીંયા રમવા આવી જાઓ એનું કારણ છે સાહેબ આજે મેળાનો છેલ્લો દિવસ છે અને હવે પછી રમવા નવરાત્રીમાં મળશે ડાયરેક્ટ સાહેબ તમે શરૂઆત કરશો એટલે પાછળ સાહેબ પાંચ મિનિટ આવો ને હા